નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ આઠ ગુજરાતી પાઠ એક આ તો ઈશ તણો આવાસ. પાઠ એક આ તો ઈશ તણો આવાસ. કવિ છે કરસનદાસ માણેક. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? જવાબ એ આવાસ. બે, કવિ કોના જનને પોતાના ગણીને રહેવાનું કહે છે? જવાબ ડી પરમાત્માના. ત્રણ, કવિ દરેક પળે શું વેરવાનું કહે છે? જવાબ સી ભાવભર્યું હાસ્ય. ચાર, અખંડ ચાલતા જીવન માટે કવિએ કયો શબ્દ પ્રયોજ્યો છે? જવાબ ડી બ્રહ્મચિચોડો. પાંચ, કવિ શામાં કચાશ ન રાખવા કહે છે? જવાબ બી કામ કરવામાં. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, તું આમંત્રિત ખાલી જગ્યા એનો નહીં સ્વામી નહીં દાસ. તો જવાબમાં આવશે અતિથિ. બે, વેર તો ખાલી જગ્યા હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. તો જવાબમાં આવશે પ્રતિપદ. ત્રણ, ખાલી જગ્યા ચાલે બ્રહ્મ ચિચોડો કોઈ તાણે કોઈ માણે. તો જવાબમાં આવશે અખંડ. ચાર, તું નવરો નવ રહેજે વહેજે ખાલી જગ્યા ગજા પ્રમાણે. તો જવાબમાં આવશે ગુસરી. પાંચ, તું ખાલી જગ્યા નવ થાજે જાવા નવ રહેજે વળી ચોટી. તો જવાબમાં આવશે અથડો. છ, સુધા સમ સમજે ખાલી જગ્યા સાસ, આ તો ઈશ તણો આવાસ. તો જવાબમાં આવશે સહિયારી. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, આપણે ભગવાનના આમંત્રિત મહેમાન છીએ. તો જવાબમાં આવશે ખરું. બે, દરેક વ્યક્તિએ ક્યારેક જ હાસ્ય વેરવું જોઈએ. તો જવાબમાં આવશે ખોટું. ત્રણ, કવિ આપણને જે પણ મળે તેને પ્રેમથી જમી લેવાનું કહે છે. તો જવાબમાં આવશે ખરું. ચાર, કવિના મત મુજબ દરેક વ્યક્તિ જીવન રસને ભરપૂર માને છે. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, કવિ ક્યારેક નવરા બેસીને કામમાંથી રજા માણવાનું કહે છે. તો જવાબમાં આવશે ખોટું. છ, આપણે શક્તિ મુજબ આપણી જવાબદારીનું વહન કરવું જ જોઈએ. તો જવાબમાં આવશે ખરું. સાત, આપણી પાસે રહેલા અન્નને આપણે સૌની સાથે વહેંચીને ખાવું જોઈએ. તો જવાબમાં આવશે ખરું.
પ્રશ્ન ચાર, કાવ્યને આધારે એક શબ્દમાં ઉત્તર લખો. એક, કોણ સ્વામી કે દાસ નથી? જવાબ, આમંત્રિત અતિથિ. બે, આનંદથી શું ખાવાનું છે? જવાબ, જે ઈશ્વર આપે તે. ત્રણ, કોને પોતાના ગણવાના છે? જવાબ, ઈશ્વરના સૌ જનને. ચાર, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું કહે છે? જવાબ, હાસ. પાંચ, અખંડ શું ચાલે છે? જવાબ, બ્રહ્મ ચીચોડો. છ, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? જવાબ, ગુસ્સરી. સાત, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? જવાબ, રામે આપેલી રોટી. આઠ, અમૃત જેવું શું છે? જવાબ, છાશ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે? જવાબ, કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. બે, કવિએ સંસારની સરખામણી કોની સાથે કરી છે? જવાબ, કવિએ સંસારની સરખામણી ઈશ્વરના આવાસ સાથે કરી છે. ત્રણ, કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? જવાબ, કવિએ નવરા ન બેસતા દરેકને પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. પ્રશ્ન ચાર, કવિએ કેવી રીતે કામ કરવાનું કહ્યું છે? જવાબ, કવિએ કામમાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તે રીતે કામ કરવાનું કહ્યું છે. પાંચ, કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? જવાબ, કવિએ પરમાત્માએ આપેલા ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. પ્રશ્ન છ, કવિએ છાશની સરખામણી કોની સાથે કરી છે? જવાબ, કવિએ છાશની સરખામણી સુધા અર્થાત અમૃત સાથે કરી છે. સાત, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? જવાબ, ઈશ્વરે આપણને મનુષ્ય જીવન આપ્યું છે અને તેમની કૃપાથી આપણા શ્વાસોશ્વાસ સતત ચાલ્યા કરે છે. તે કૃપાની વાત કવિએ આ કાવ્યમાં કરી છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, ઈશ તણો આવાસ કોને કહ્યો હશે? સાથી. જવાબ, ઈશ તણો આવાસ સંસારને કયો હશે, કારણ કે આપણા શરીરના માલિક પરમાત્મા છે. પરમાત્માને એકલાને ગમ્યું નહીં, તેથી તેણે સંસારની રચના કરી છે. આપણે તો સંસારના અતિથિ છીએ, જેમ આવ્યા તેમ જવાનું છે. બે, કવિના મત મુજબ લોકો કેવું જીવન જીવે છે? જવાબ, કવિના મત મુજબ કેટલાક લોકો જીવનને તાણે છે, ઘસડે છે, વેઠ કરે છે, એટલે કે દુઃખી થઈને જીવન જીવે છે. જ્યારે કેટલાક લોકો જીવનને માણે છે, એટલે કે તેઓ જીવનની દરેક ક્ષણને આનંદ અને સુખપૂર્વક વિતાવે છે.
પ્રશ્ન ત્રણ, કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? જવાબ, કવિએ વ્યક્તિને મૃત્યુને પામવા માટે અધીરો ન થવાનું કહ્યું છે. આ ઉપરાંત જીવનને જીવવા માટે પણ લાલસા ના રાખવાની કહી છે. અર્થાત કવિના મત મુજબ વ્યક્તિએ જીવનને સમતાભાવ રાખી જીવવું જોઈએ. ચાર, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? જવાબ, ઈશ્વરે આપણને જમવા માટે જે પણ આપ્યું હોય તેને પ્રેમપૂર્વક જમવું જોઈએ. આપણે ભાવતી કે ન ભાવતી વસ્તુઓને રસથી જમવી જોઈએ, કારણ કે દરેક વસ્તુ એ ઈશ્વરે જ બનાવી છે. આપણને જે વસ્તુ ન ભાવતી હોય તે વસ્તુને જમવા માટે કેટલાય ભૂખ્યા લોકો ટળવળતા હોય છે. આથી જમવાની દરેક વસ્તુને ઈશ્વરનો પ્રસાદ સમજીને રસથી જમવી જોઈએ. પાંચ, છાશને સુધા જેવી કેમ કહી હશે? જવાબ, છાશ એ દરેક વ્યક્તિને સરળતાથી મળી શકે તેમ છે તથા ખાધેલા ભોજનના પાચનમાં છાશ ખૂબ જ ઉપયોગી થાય છે. આમ ગરીબ હોય કે અમીર, તે તમામને સુલભ એવી છાશને સુધા જેવી કહી છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના પાંચ છ વાક્યોમાં ઉત્તર લખો. એક, કામ કરવા બાબતે શું કહ્યું છે? જવાબ, કામ કરવા બાબતે કવિએ કહ્યું છે કે વ્યક્તિએ નવરા બેસી રહેવાના બદલે સતત કામ કરવું જોઈએ. વ્યક્તિએ પોતાની શક્તિ મુજબ કામ કે જવાબદારી ઉઠાવવી જોઈએ. વ્યક્તિએ પોતાના કામ કરવામાં ક્યારેય કચાશ કે આળસ ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. તેણે દરેક કામ પૂરી પ્રીતિ અને નિષ્ઠાથી કરવા જોઈએ. બે, વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? જવાબ, કવિએ સૌની સાથે ભોજન વહેંચીને ખાવાનું એટલા માટે કહ્યું છે કે દરેક મનુષ્ય એ ઈશ્વરનો જ અંશ છે. દરેક મનુષ્યમાં આપણે સમાન ભાવ રાખીને ઈશ્વરે આપેલું ભોજન વહેંચીને ખાઈએ તો ઈશ્વરે આપેલું આપણું જીવન સાર્થક ગણાય. આપણે ભરપેટ ભોજન કરીએ અને કોઈ ભૂખ્યું રહે તેવું ન થાય તે માટે આપણે આપણામાંથી થોડું ભોજન તેને આપીને તેનું પેટ ભરાય તેવું કરવું જોઈએ. પ્રશ્ન આઠ, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. ઉદાહરણ અહીં આપેલું છે તે જુઓ. જગત, કાવ્ય પંક્તિ જુઓ. આ તો ઈશ તણો આવાસ. એક, સંતોષ, કાવ્ય પંક્તિ જુઓ. એ પીરસે તે ખા, તું રસથી આપે તે લે. બે, સમભાવ, કાવ્ય પંક્તિ જુઓ. એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ત્રણ, પ્રબુદ્ધ, કાવ્ય પંક્તિ. તું નવરો નવ રહેજે વહેજે. ચાર, ધીરજ, કાવ્ય પંક્તિ. તું અથડો નવ થાજે, જાવા નવ રહેજે વળી ચોટી. પાંચ, સમ, કાવ્ય પંક્તિ. સૌ સાથે વહેંચીને ખાજે, રામની દીધેલ રોટી.
પ્રશ્ન નવ, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એક, તું એનો આમંત્રેલ મહેમાન છે. કાવ્ય પંક્તિ, તું આમંત્રિત અતિથિ એનો. બે, આ તો ઈશ્વરનું ઘર છે. તો જવાબમાં જુઓ, કાવ્ય પંક્તિ આવશે, આ તો ઈશ તણો આવાસ. ત્રણ, એના માણસોને તું પોતાના સમજ. કાવ્ય પંક્તિ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ચાર, તું હંમેશા કામ કરતો જ રહેજે. કાવ્ય પંક્તિ, તું નવરો નવ રહેજે વહેજે. પાંચ, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ. કાવ્ય પંક્તિ, કામમાં ના આવે કદી કચાશ. પ્રશ્ન દસ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, આમંત્રિત. બે, અતિથિ. ત્રણ, પ્રતિપડ. ચાર, ગુસરી. પાંચ, આવાસ. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, ઈશ, તો જવાબમાં આવશે પરમેશ્વર ભગવાન. બે, દાસ, તો જવાબમાં આવશે સેવક, ચાકર. ત્રણ, જન, તો જવાબમાં આવશે જનતા, લોક સમુદાય. ચાર, હેત, તો જવાબમાં આવશે સ્નેહ, ભાવ. પાંચ, તાણે, તો ખેંચે, ઘસડે. છ, ગજુ, તો જવાબમાં આવશે ક્ષમતા, શક્તિ. સાત, અખંડ, તો જવાબમાં આવશે આખું, સમગ્ર. આઠ, કચાશ, કાચાપણું, અપક્વતા. નવ, અથડું, તો જવાબમાં આવશે અધીરું, ઉતાવળિયું. દસ, સહિયારું, મઝિયારું, પંતિયાળું. પ્રશ્ન બાર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, અખંડ, તો ખંડિત. બે, સ્વામી, તો દાસ. ત્રણ, તારું, તો મારું. પ્રશ્ન તેર, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. એક, જેની આવવાની તિથિ નક્કી ન હોય તે, તો જવાબમાં આવશે અતિથિ. બે, કામ કે જવાબદારીનો બોજો, તો જવાબમાં આવશે ગુસરી. ત્રણ, જમવા માટે ભાણામાં મૂકવું, તો જવાબમાં આવશે પીરસવું. પ્રશ્ન ચૌદ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગમાં કરો. ગુસરી વહેવી, જવાબદારી વહન કરવી કે સંભાળવી. વાક્ય, જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓમાં ગુસરી વહેવી એ સહેલી વાત નથી. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક, ઈશ, તો પરમેશ્વર. ઈશ, ખાટલાના પાયાને જોડતું લાકડું. બે, ચોટી, તો ચોટલી, ચોટી, વળગી. ત્રણ, વહેંચવું, કિંમત લઈને આપવું. વહેંચવું, સરખા ભાગે આપવું.
પ્રશ્ન સોળ, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન સત્તર, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો એકના જવાબમાં આવશે જુઓ બ્રહ્મ, બેના જવાબમાં આવશે આમંત્રિત, ત્રણના જવાબમાં આવશે સુદાસમ, ચારના જવાબમાં આવશે સહિયારી. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. એક, તો જવાબમાં આવશે ઈશ, ગજુ, દાસ, રસ, રામ, રોટી, સ્વામી, હાસ, હેત. બેનો જવાબ આવશે અખંડ, અથરો, આમંત્રિત, આવાસ, કચાસ, તાણવું, ગુસરી, નવ, પ્રતિપળ. પ્રવૃત્તિઓ. એક, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. દાસ સેવક, આવાસ ઘર, દુરા દૂસરી, ઉતાવળું અધીરું, મહેમાન અતિથિ, ક્ષમતા ગજુ. પ્રશ્ન બે, વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. ટીમ ઇન્ડિયાએ આજથી ટી ટ્વેન્ટી મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. જવાબ જુઓ. મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. એક, દાસ સ્વામી. જવાબ, ભક્તો હંમેશા ભગવાનના દાસ બની જીવે છે. સ્વામી જે કરે એમાં શ્રદ્ધા રાખવી એ સેવકનો ધર્મ છે. બે, હાસ્ય રુદન. જવાબ, બાળકનું હાસ્ય એ એકદમ નિર્દોષ હોય છે. રાત્રે ડરી જતા બાળકે રુદન શરૂ કર્યું. ત્રણ, ધીરજ ઉતાવળ. જવાબ, સફળતા મેળવવા માટે ધીરજ રાખવી પડે. ઉતાવળ કરવાથી નિર્ણયો ભૂલભર્યા બની જાય છે. ચાર, અખંડ ખંડિત. ભક્તિમાં અખંડ શ્રદ્ધા હોવી જોઈએ. ભૂકંપથી મંદિરની દિવાલ ખંડિત થઈ ગઈ હતી. પ્રશ્ન ત્રણ, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિઓ ઉમેરો. એક, આ તો ઈશ તણો આવાસ. તો જવાબમાં આવશે, એ તો આત્માનો સાકાર વિશ્વાસ, જ્યાં વસે છે શાંતિ ને પ્રેમ અપાર, હવે ન રહે ભય કે દુઃખનો આધાર, આ આસમાન છે ઈશનો સંસાર. પ્રકૃતિની સુંદરતા છે એનું જ રૂપ, મન મોહી લે એવું છે આ ધામ. કર્મ વગર કેવો ફળની આશા, તને જીવવાની સી પછી ઉદાસ, આ તો ઈશ તણો આવાસ.
બે, તું નવરો નવ રહેજે વહેજે. જવાબમાં જુઓ, કર્મ તણી નાવડીએ બેસજે, કર્મના પંથે તું આગળ વધજે, સમય સરકે તું પાછળ ન રહેજે, સમયનું મૂલ્ય તું સમજજે, સફળતાના શિખરો તું સર કરજે, ભવસાગર પાર તું કરજે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.